bhavanagar જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામે ભૂતેશ્વર ગામમાં રહેતા પિયુષભાઈ માંગાભાઈ કંટારિયા નામના યુવક પર 3થી 4 શખ્સોએ હુમલો કરીને હત્યા કરી હોવાના સમાચાર છે. હુમલાની માહિતી મળતા જ ઘોઘા પોલીસ કાફલો તાત્કાલિક દોડી આવ્યો અને સ્થિતિ કાબૂમાં પ્રયાસ કર્યો. મૃતક પિયુષભાઈ કંટારિયા ઘોઘા સીએસઓ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યો છે. પોલીસ આરોપીની શોધખોળ કરી રહી છે. હુમલાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. વધુ વિગતની રાહ જોઈ રહી.
ગામ ભૂતેશ્વર રહું છું. મારા કાકાના દીકરા એટલે કે મોટા ભાઈ એ નોનવેજ લોજ હકાલે છે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા, એ આવીને ગાયું બોલતા હતા અને ગાયું બોલવાની ના પાડી, સરી અને પેપ વડે હુમલો કરી એની હત્યા કરવામાં આવી.
શું નામ ભાઈનું ઓફ થઈ ગયા?
પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા.
શું નામની દુકાન હતી?
આપણે નોનવેજ શાક.
નામ શું હતું?
ભિક્ષુ હોટલ.
કોઈ જૂની અદાવત કરી કોઈની સાથે?
જૂની તો 2019માં નાના નાના સ્વરે બધા કરેલી હતી.
કેમેરામેન વિજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, bhavanagar.